મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
મારા બેટા લગીર વાર કરી એમાં તો નેહરી ગયા. મારા બેટાને લઈ ના જવા તો શું કામ કંકુતરી હાલતા હશી? એક તો સોટક ચા પીવા રહ્યો, એમાં તો વળી હેડારા ખબર તો છે કે લે વને મમેરા માબાન છે, તો મારા બેટા હેડારા વાર જોવાય નહીં રહ્યા. હવે કોઈક જાતન કરીને જવું પડશે સ્પેશિયલ. ચાતને હોય તો મળશે નહીં પા, સુનસાન રોડ છે કે કોઈ હેડતુંય નહીં. હવે બેહાડા આવશે.
હર બંકા અમે માથા ભાર છો, નામ હે મેરા ટક્કે બોસ, સબકો કર દૂંગા ટક્કે ટક્કે ટક્કે. બેહર બંકા અમે માથા ભાર છો.
કેમ ભાઈ વકરાઈ સડી હે? હા, જો ચાલી રહી તું શું?
જોર તો ચાલ્યું ઘણું રસ પણ માથા ભર્યો વધી ગયા છે ગામમાં.
આ જો કે આ ગોચી તું ઉડે
બેહર બંકા અમે માથા ભાર છો.
ક્યાંથી આવી લે કાર્ટૂન?
એ ઇજ્જત સે વાત કર, ઇજ્જત સે વાત કર, કાટ ડાલુંગા સાલે.
શું લાગે મારું બેટું એલિયન?
કોઈ નહીં અમે કોઈ અમે કોઈ બહેરું ફૈરું એટલે તારી તારીને જોવે છે. ના મેં મેરા ટક્કે બોસ, જો વધારે હલકઈ કર્યું ને તો કરી દઈશ તારા માથાનો પણ ટક્કો.
લે મા લે મારે શું લેવા? ટકલું હોય કે બકલું હોય, હેડી જા સોનું મોનું જોઈએ જાતું હોય અહીંયા.
ટક્કો ને ટક્કે બોસ કહેવાનું, ટક્કે બોસ.
મારે છે ના ટકા બોસ, હું તો ટકલું કે આવ્યું.
બહુ ચરબી ચડી है तेरे में, तेरे में बहुत चर्बी है.
અલ્યા હું તો કોઈ શિક્ષણ નહીં ઉભો તને તું મારો બેટો કઈ હાથમાં લઈને
માફી માંગી, વાત ખતમ.
હું માફી માગું એમ?
માફી માંગી લે.
એટલે હું માફી માગી એવો લાગુ તને?
તમે તો આ કટકા રોટલા ખાઈને પડ્યા રહો, કટકા. એટલી જ તમારી હેસિયત છે. આ ડોન છે ડોન.
એ રોટલા સુધી ના જવાનો ને કે ભમીને શું હોય ને પાવ
માપે રે છોકરા, માપે રે, છોકરું છે.
છોકરો તમે કેવાય લે. એક તો સી પા આવડા ને વળી પાવર કેટલા કરશી? આખા ગોમનો લઈને ફરે છે
માપે હો માપે, ઉઘાડ પાડીને વાત કરવાની પાહે. આ કીધું
પાવર.
માફી માંગી લે ને ભાઈ, પટી જાય, ખેલ ખતમ, પટી જાય. ડોન છું પાવ હું.
માફી હું નહીં માગતો કદી.
માજ માફી માજ માફી માજ મોટી મોટી માફી માજ. દોડા દોડાઈને મારીશ ને પેન્ટ તારું
અલ્યા ટકલા આ ખાડા પડે, ખાડા, આ ખાડા આમાં કરાવે પેલા ચાર બુરો ને ટોલો નોખાય ટોલો.
ટકલે ટકે ટકે.
ટકલે આ સી એ હમણાં એ ધરી જાય.
ભલે રે માથામાં બાલ ના હે પણ યશ તો રાખે છે મોટા મોટા માથું વળાવવાની.
પાવર કરે ચારની વાતો.
ચો હેડ્યું છે?
તું ચો હેડી છે?
હું હું શું છું મોમેરા.
એટલે હું એ મમેરામ જોઉં ચે મમેરામ જોઈ તું?
તારે શું લેવા જવા? નાયતા નાયતા દોસ્તાના મોમેરામ જો.
તને ચે કંકુતરી આલી લે ટકલા?
અલ્યા મારા તો બાવન બાવન ગોમમાં પડી પડી વાગે છે. ભૂલથી પણ નાયતામાં આવી ગયો ને મોમેરામ તો ગયો. મારા દોસ્તારો ખબરદાર છે પા. આ તને કીધું પાહો, હવે આ દુશ્મની તો ભારે પડશે તને.
તું આ નાયતા માયતા પેલા પકોડી લાવી રહી અહીંયા આવજે ખાલી.
ને તો હું દરરોજ પકડી ખું છું. દર વડલા વાળી.
પેલા વડલા વાળી
ઓહો, વડલા વાળી તો મારી બેઠક જ છે.
પાવર કેટલા કરશે પા તું આ ખાડા આમાં કરા પેલા.
પાવર માપમાં રહેવાનું. ખાડા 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 ખાડા.
અલા પણ મમેરામ નહીં જા આડે શું?
મોમેરામ હવે તો ડાયરેક્ટ હોસ્પિટલમાં. લે લે, અટતા નહીં એટલે વળી એન મનમાં સમજે શું હાર્યા.
લે એ તું પોરા ખાલી, તું પોરા,
બોલો લા, તારા હગા વાલા જેટલા હોય કે મનની વાત મનમાં ના રહી જાય. બોલા તાય જા. એ લાવ ફોરું લાવ દે, ફોરું લાવ. એ કેમ લાવ્યું લે?
તું પોરા ખાલી.
<laughs> No, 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 no. <laughs> No, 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 no.
મારું બેટું મહારાજ કેટલો પડ્યો છે. હા હા હા, મારું બેટું કોમ દાડે કરા પડ્યા ને કોઈ આવડા ને આવડા કરા પડ્યા હતા. મારું બેટું આ બંબુ મારું બેટું રડીને તો આયુરું છે. પેલા લઈ જાવ કે ખેતરમાં પાણી ભરાણું કે બધું બહાર નીકળી જાય, પણ મારું બેટું મારે કલાથી તો નહીં જાય, મારી ફાટી જાય રે. કોક રોડ ઉપરથી બીજો નીકળે હતે. હા તો મેળાઈ તો હોત. એ આ ચીવ આવે છે.
મારા હાહરા મોમેરામ તું આય, તું ખાલી મોમેરામ આય.
એ
બાપુન મારી ગયા છે.
એ એ હુજર,
શું છે લે ઓદરા?
એ વાદરી હોય,
ઓને મન માતાના ખાવી લાગે.
ટકલું જોઈ ગયો તા
ટકલો તારો બાપ કણ કે ટકલો લે. ઓલે હમણે કે ફેરો હમણે પટાઈ નાખ્યો રો હમણે.
No, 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 no.
બાપ થી ચંપલ
અલ્યા બાપ ક્યાંથી બાપ ક્યાં?
જો આપે ને હેડું જખણું મન.
હું દાતો છું લે, બોલાય મને હોય.
હું શું કહું, આ બંબુ ઉપાડ દે અડધી, પેલા લઈ જાવ છે.
હા તું તારા બાપનો નોકર રાખ્યો છે મને?
બાપ બાપ
ડોન છું બાહો, નામ હે ટક્કે બોસ કોણ જુગો સાલા ટક્કે.
ડોર હોય તારા કરનું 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 ઓય તો દાદાગીરી કરવાની જ તો કે આ છે
No, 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 no.
બેહોર બંકાય અમે માથા ભરે. બોલ બોલ. હા બસ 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 બસ, પતી ગયું પતી ગયું પતી ગયું.
હા ડોન છે રે તારા ઘરનું. આ બધા કેટલા છે રે એટલા ફોન વેણતો હશી પાછો ઓર રાખજે.
શું?
દટિયા હમ દટિયા બાલ બાલ બાલ.
હા એમ કહેવાનું, બાલ કહેવાનું.
તે રાતા તો લે
તાર બાપાનો જન્મ.
બાપુથી બાપુથી કેમ પોકે છે બાપુથી?
પણ તારો બાપ આ એક ગોળી ફોડી તે શું?
હવે મારું બેટું આ પેલું ભારતનું પાકિસ્તાનનું યુદ્ધ નહીં ચાલતું.
હમ
મારું બેટી બીજા લાયા એટલે બેહી ગઈ.
ગોળી કેમ ના થઈ ગઈ? બસ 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 લે બસ બસ.
હું તાચી રહ્યો છું મન્યાડા ઘોડે.
ઇજ્જત કર, ઇજ્જત કર, ડોનની ઇજ્જત કર.
તું શેનો ડોન?
બાવન ગોમાં પડી પડી વાગ્યા છે અમારે.
બાવન ગોમો લેતા ફરે છે પાવર. એ દુખાડે દુખાડે દુખાડે. તું એને એ હડતો નહીં એટલે ઘણા લે લડવું તારે.
લડવું લડવું હે, લડવું હે, લડવું હે, આ જાવ હે,
અહીં જાદે પેલું પાકિસ્તાન ને ભારતનું યુદ્ધ ચાલે, આપ તો વળવું પડશે. અહીં જમવા હારા.
આ ઉભો લે. બિહર બંકા અમે માથા ફા.
No, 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 no.
અલે તે દાદાગીરી ચમ કર?
આ મારો હારું છે હાઈટમાં પણ મારે કેવું?
હા, મેં તને ખાલી એમ કીધું પેલું બંબુ પેલા ઉપડાય ગોડ હળે ગોડ હળે મેં પણ
હા તો પટી ગયું પણ.
હવે પેલા આમ લઈ જઈને મારું
એ ના પણ ના ના લ્યા ના પણ મકો ખે
થોડું ખુશ.
No, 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 no.
આ કેટલા છે રે એટલે ફોન તો હશે રાખજે પાછો. અમો શું કહું તે ટકલું ચમ કરાય મને કહેજી.
બોલ.
મો મકોડા પડ્યા તા તો એવું લાગે
તારી પર છૂટવેલું પડી હતી તારી કાળિયા.
તો સુડવેલું તારી
તારા જેવા મોય મગોતરા પડ્યા તા, મગોતરા મોય મગોતરા પડ્યા તા તારા જેવા, તારા જેવા એક કે થાબે બે બાર તાતી રહી ની પડતા કઈ દેવો મને.
તારા જેવા કાળિયા. અલ્યા આપણે આ ડોળા વેણતો હશે હમણે.
હમણાં માથાના ચટ્ટા નહીં રાખો. હું તો ટાઈલ છું પણ તને ટાઈલ કરી નાખી.
એટલે આપણે રોમે રેસ ખુશ છોડ્યું રે તો આ ટકલા બે ફાડક થઈ જાય ઓરાની.
હમણે જેમ શેરડીનો રસ નીકળે એમ તારો રસ નીકળી જાય હમણે.
બોલ મારા હાહરા પાવર ચેનું કરે? હમ ક્યાં દેશનું હે લે?
તું બેસે ખાલી, બેસે, મારી ઓળખાણ હજી તું જોઈ જ નહીં ખાલી. તું જો ખાલી, તું ખાલી જો ખાલી આપણી ઓળખાણ જો ખાલી, જો ખાલી.
સીલોટી જોયો લે
હા
ઉભો રે.
જા જા, તારા જીવે ઘણી આવી.
ટકલા ટકલા, સુગંધ દાદાગીરી ચેટલી કરે તું છે કેવા? ખાલી એમ કીધું આજે બંબુ પેલા લેવરાય ના તારા બાપનો નોકર છું એમ કે પાછા. આવો હવે ખબર પડે.
પેટ્રોલ પાછી ગયું, કોઈ ખબર પડતી નહીં. શું શું છે મારો બેટો? હવે બાઇકમાં શું શું કોઈ ખબર પડતી નહીં ને કરા. ઝોન હેડવાનો ટાઈમ થઈ ગયો છે ને ઝોનમાં જવું છે. બરું મારું બેટું ના પાડતું કે બાઇક લઈને નથી જો, લોબેનની વાટ છે એટલે નથી જો. પણ લોબેનની વાટમાં તાર બાઇક લઈને જવાય. પણ હવે બાઇક બગડ્યું છે, કોઈ આવતું નહીં. જોવા જઈએ શું શું છે, કોઈ નહીં શું.
બે ની માર ખાઈને આવ્યો. આ ટકલા તો બધા પદ પદ પદા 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 કરે છે. પેલો મોરે મારવડો એક પેલો દાડીઓ ભેગો છો ને એને માર્યો, અને પેલું ગટુ હમણાં ભેગું છે એ માર્યો. હવે કોઈની માર ખાવી નહીં, થોડું મોનું હેડી જવું છે. એ બેહરા બંકાય અમે માથા મારે રાવણો.
એ મેં તો નહીં અડધું હરખી રીચી
શું કર્યું ભાઈ? અમે કોઈ કરી નહીં તમને.
છોકરા ગોડ હરી કરે ઓમ ઓમ
તન કરી છે, બાઈક ને કરી છે.
તો બાઈક દિયોર એક તો બાઈક ચાલુ થતું નહીં કાબા.
ખટારો છે, ખટારો છે, વેચી માર ભંગાર ના ભાવે હિંસણા.
આ એ વાત કોઈ અને ટાયર આવે ને એટલાને ખરે તારે શું આ ડા વિસુજી તો આજે ટકો માર દે મારો કો તાર કો ગાડી ચમ બોલી ટુંપો મહિનો છે એક તો જોનમાં જઉં છું.
હા હા કાળિયા, મેં તારું શું કર્યું છે?
ગાડી ચમ બોલે આ ચમ કરે
હમણાં એક ફેરો પોડું બોડું વેતરી જાય, જોનમાં જાય હોસ્પિટલમાં પડ્યું છે.
હે એ ઓમ
તને ને તારા બાઈક ને હળગાઈ મારી પાવ રીના થડે પાહે.
કોલેજ ગાડી ખોશું ને તો આખી રાત દુખશે.
કલે તારી પાછી વાળ તારા મનને વડે કે હામતા રે એટલે
હા ચોથી આવ્યું છે આવું.
તું ચોથી આવ્યું છે એમ કે પેલા
લે આ વોશમાં ચમ આટલું ચમત્કાર થાય છે?
ના મેં ટકે બોસ કર દુગા સાલે તું તો સબકે
હવે તારી ટોલ ઝબકે છે એટલી મસ્ત વોશમાં આવે.
ટોલ ને ટોલ રાજા કહેવાનું.
સોના રાજા આઈ ગયા જુઓ કે જાય જાજી તાર કોમ કરતો એ કોમ કરી ખા.
માપે હો, માપે માપે પાહો માપી માજી લે એટલે વાત ખતમ થઈ જાય.
મને એક જ થાપે હમણાં લોબુ થઈ જાય.
હમણાં એક કે ધોલા મુઠામ છે એટલા બધા ભોજડસી પર આ મળે વાત કરે છે.
સેજ ને તો સોપતું નખાયેલું છે.
આ તો છોકરાની મર્યાદા રાખું છું એટલે.
છોકરું કાન કે છોકરા જેવું તું લાગે.
તું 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 હવે તાવતું છોકરું છે.
એટલે જાકવોથી જાઓ જાકવોથી
એટલે જાના હમણાં કયો ફેરો હમણાં બુડું બુડું વેતરી નાખ્યું તારો હમણાં. તું તારા મનમાં હમ
બાઈક ઉપાડી બાઈક ઉપાડી છોડ્યો હમણે માથામાં.
વાત કરે છે. ચાર હવે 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 બે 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 ટાયર વાળું લઈને ફા ફા ફરે છે ને હવે અમન કીસે અમન કીસે વાગત મારે શું
પકડ એ પકડ એ વાગે લ્યા. અરે જીવો નતો નહીં શું બરાબર.
No, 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 no.
આજે નહીં મારું કે કાલે નહીં મારું તક્કો ઠાકોર શું લી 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 ઠાકોર ની બગડે ને એટલે તો ભલ ભલાની ફાટે.
એ પેન્ટ લેવાને રો હમણે. એ વાત કુલ્યા એ એ બાઈક હો પડી વાત કુલ્યા કિસ કલર કી પેની આપ હે છે કાળા કલરની? એટલે કાળા કલરની પહેરાય જીવન
માપે માપે પાહો.
વાત કહું ચમ પગ કરાય ચમ પગ કરાય.
હા ટોલ ટોલ ચમ કરાય?
હા અમારે બેટો હમણાં ઉનાળામાં તાપ ઘણો લાગે.
ટોલ ચમ કરાય તને ખબર હે? હા તાર ગોદમાં કીડા પડ્યા હતા ને એવા ઓય પડ્યા.
નહીં પડ્યા તા ગજમાં ના પડે.
હમ
હા ખબર ના આવી તો ગજમાં ના પડે હોય જ પડે.
હા માથા માથ ના ફેરવવાના, માપે રહેવાનું.
એટલે ચીકણું ચીકણું લાગે ના
બેહર બંકા અમે માથા ભારે.
માથા બારે રાઈટ આવી ગયું છે નવાઈનું. દુખે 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 ઓમાં સાઈડમાં એ એ પેલા પેલા બા પેલા ચેટા કોઈ એ એ કરે ચેટું છે જ પૂરું.
મારા હારો માર માર કરે છેતરી નીકળું. હારું
પેલું ચેટા કોઈ એ એ એ એ આ તાર બા લેવા આવશે કે તાર બાપો?
તારો બાપ
ગોદામાં મેલ્યો તો હમણાં લોબો થઈ જાય. એક થાપ ખારી
આ બાઈક લઈને ગોમમાં નીકળ ખાલી ડેરિયા ઘસી હળગાઈ ના મેકો ને તો પટી ગયું પટી ગયું પટી ગયું.
તાર બાપે લઈ આલ્યું તું
તો તા બાપે તા બાપે
ટોલમાં છોડી તો અમને ટોલ ભલે ઘૂમો પડશે. અમને ટોલ હતો આવી ગયું છે. લે ને કર.
તાકાત છે ને એટલો મારી લે.
તાકાત એટલો પેન્ટ લેવાને રે અમને ગોડમાં ગોડમાં જો પેન્ટમાં ફોડો પડશે હમણે હું રહ્યો.
બેહર બંકા આ બે
ના ઉતર કે એક તો બાઈક બગડેલું એમ નવાઈ નું આવ્યું છે જાય તો ધક્કો મારતો નહીં લે.
ધક્કો મારો મારને કે હળગા મેં પેટી લઈને આવ્યો હળગા મેં.
જતું રે જતું રે જતું રે જતું રે જતું રે ને મર ખાઈ ખાઈ ખાઈને જાય લે. લે કોમ પૂતી કરવા આવી રહ્યું આટલી ઘડા બાઈક ચાલુ થઈ ગયું હોત ને જોનમાં પહોંચ્યો હોત.
તાર બાપા ને તાર બાપાનો જન્મ હું આવ્યો તો
ના તાર બાપાને હા હું આયા તો તાર બાપાને જન્મ
હા બંધ થશે ને
એ તો હું નીકળીને કોણ માર્યું
તારા મન ટોપું બોપું બધું ફોડી નાખ્યું રો મને એક ફેરા મને હેડ પડતું કરી બાઈક ને બાઈક હમણાં.
ટોપું પાજી નાખ્યું.
એ મેં નહીં પાછું પાછું એ પા એ પાજેલો હતો લ્યા.
પાજી ચોક મારી માની છોગન નતું પાજેલું.